અમદાવાદમાં ખાખી વર્દી ફરી એકવાર વિવાદમાં આવી છે અને આ વખતે અમદાવાદના દરિયાપુરમાં એસીપીની ચેમ્બરમાં થયેલા તમાશાનો એક વિડીયો વાયરલ થયો છે, જેને લઈ હાલ તો આ વિવાદ જોવા મળી રહ્યો છે. અમદાવાદ પોલીસ કચેરીમાં જન્મદિવસની ઉજવણીથી વિવાદ થયો છે. ભાજપ સાંસ્કૃતિક સેલના નેતા અને ગાયકનો ઉજવાયો જન્મદિવસ. આમ તો પોલીસનું કામ કાયદાના પાલનનું છે, પરંતુ અહીં પોલીસે ભાજપના આગેવાનના જન્મદિવસની ઉજવણી કરી. આઈપીએસ અધિકારી ડોક્ટર કાનન દેસાઈએ પોતાના તાબા હેઠળના એસીપીની ચેમ્બરમાં તમામ પીઆઈને એકઠા કરી ભાજપના સાંસ્કૃતિક સેલના નેતા અને ગાયક હિમાંશુ ચૌહાણના જન્મદિવસની ઉજવણી કરી. આ વિડીયો હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં ઝોન 4ના ડીસીપી કાનન દેસાઈ તેમના સહ પોલીસ સ્ટાફ સાથે એસીપી ઓફિસમાં છે. તેમની સાથે ભાજપ નેતા અને ગાયક કલાકાર હિમાંશુ ચૌહાણ અને ગુજરાત રાજ્ય સંગીત અકાદમીના પૂર્વ ચેરમેન યોગેશ ગઢવી પણ છે. આ વાયરલ વિડીયોમાં આઈપીએસ, એસીબી અને પોલીસ ઇન્સ્પેક્ટરો હેપી બર્થડેનું ગીત ગાતા નજરે પડ્યા. સવાલ અહીં એ થઈ રહ્યો છે કે પોલીસ ચેમ્બરમાં ભાજપ નેતાનો કેક કાપી આ તમાશો કરવો કેટલો યોગ્ય છે? હાલ તો વાયરલ વિડીયો બાદ પોલીસ કમિશનર જીએસ મલિકે તપાસના આદેશ આપ્યા છે. જોકે ફરી એક વખત આ વિડીયોને લઈને ખાખી પર દાગ લાગ્યો છે. પોલીસ અધિકારી જેની ચેમ્બરમાં આ પ્રકારે જન્મદિવસ ઉજવવામાં આવ્યો એ પણ ભાજપ નેતાનો આ જન્મદિવસ ઉજવવામાં આવ્યો છે, જેને લઈને અનેક સવાલ પણ અહીં ઉઠી રહ્યા છે અને તેને લઈને ફરી એક વખત ખાખી વર્દી વિવાદમાં આવી છે. જે દ્રશ્યો સામે આવ્યા છે એ જન્મદિવસના ઉજવણીના આ વિડીયો છે, જેમણે ભાજપ નેતાએ પોતાના ફેસબુક એકાઉન્ટ પર આ પોસ્ટ કર્યો છે. દરિયાપુરમાં એસીપીની ચેમ્બરમાં જ આ પ્રકારે આ તમાશો થયો, જેનો વિડીયો વાયરલ થતાની સાથે ફરી એક વખત પોલીસ વિવાદમાં આવી છે. જોઈ શકાય છે આપે કે આ વિડીયોમાં કે કયા પ્રકારે અહીં ઉજવણી કરવામાં આવી અને ત્યારબાદ કેક કાપવામાં આવી રહી છે. જે હિમાંશુ ચૌહાણ છે તેમણે આ ફેસબુક પોસ્ટ જે કરી છે, તેમણે લખ્યું છે કે મારા જન્મદિવસની ખાસ ઉજવણીમાં જે તમામ લોકો સહભાગી થયા બદલ તેમણે આભાર માન્યો છે. આ વિડીયો આ પ્રકારે તેમણે પોસ્ટ કર્યો છે. સવાલ અનેક થઈ રહ્યા છે કે આ પ્રકારે પોલીસ અધિકારીની ચેમ્બરમાં જન્મદિવસની ઉજવણી કરવી એ કેટલી યોગ્ય કહી શકાય? અનેક સવાલો ઉઠી રહ્યા છે. કાયદાનું પાલન કરાવનાર જો આ જ પ્રકારે પોતાની જવાબદારી ચૂકે તો શું તેમના પર પગલાં લેવાશે? કારણ કે જો સામાન્ય નાગરિક નિયમો નેવે મૂકે, લોકો જો નિયમો નેવે મૂકે તો તેમને ચોક્કસથી સજા થાય છે. અહીં સવાલ એ થઈ રહ્યા છે કે જે કાયદાનું પાલન કરાવનાર, જેમના પર શિરે આ જવાબદારી છે, જેઓ પોતાનું જ્યારે જવાબદારી ચૂકે તો તેમની સામે કયા પ્રકારના પગલાં લેવામાં આવશે? અનેક સવાલ એ પણ ઉઠી રહ્યા છે કે પોલીસ અધિકારીની કચેરીમાં આ જન્મદિવસની ઉજવણી એ કેટલી યોગ્ય કહી શકાય? અનેક સવાલો આ વિડીયો વાયરલ થયા બાદ થઈ રહ્યા છે.
પોલીસ અધિકારીની કચેરીમાં જે ઉજવણી કરવામાં આવી છે જન્મદિવસની, ભાજપ નેતાના આ ઉજવણીનો વિડીયો જે સામે આવ્યો છે અને ખુદ ભાજપ નેતાએ પોતાના ફેસબુક અકાઉન્ટમાં આ વિડીયોને પોસ્ટ કરી છે. વિડીયોમાં પણ આપ જોઈ શકો છો કે કયા પ્રકારે અહીં કેક કાપવામાં આવી, જન્મદિવસનું ગીત ગાવામાં આવ્યું, ત્યારબાદ જન્મદિવસની શુભેચ્છા આપવામાં આવી અને ત્યાં સુધી કે ભાજપ નેતા છે તે પોલીસ અધિકારીને હાલ નમન કરતા જોવા મળી રહ્યા છે, કેક તેમને ખવડાવી. આ વિડીયો જે હાલ સામે આવી રહ્યો છે અનેક સવાલોના ઘેરામાં છે. પોલીસ અધિકારીની કચેરીમાં જન્મદિવસની આ ઉજવણી કેટલી યોગ્ય કહી શકાય? પોલીસ કમિશનર જીએસ મલિકે ટેલિફોનિક વાતચીત કરી છે ABP Asmita સાથે અને પોલીસ કમિશનરે આ ટેલિફોનિક વાતચીત ABP Asmita સાથે કરી હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. વાયરલ વિડીયોની ચકાસણી કરવામાં આવશે તેવી વાત તેમણે કરી છે. ABP અસ્મિતાએ જ્યારે આ સમગ્ર મામલાને લઈ પોલીસ કમિશનર જીએસ મલિક સાથે વાતચીત કરી તો તેમણે કહ્યું છે કે આ વિડીયોની ચકાસણી કરવામાં આવશે. જે વિડીયો સામે આવી રહ્યો છે તેની ચકાસણી થશે. અનેક સવાલો એ થઈ રહ્યા છે કે જો આ પ્રકારે ઉજવણી કરવી હોય તો પોલીસ અધિકારીની કચેરીમાં જ કેમ? તેના લઈને જ અનેક સવાલ ઉઠી રહ્યા છે અને વિવાદમાં આવી છે ફરી એક વખત આ ખાખી વર્દી. જે વિડીયો સામે આવ્યો છે તેમાં પોલીસ કચેરીમાં આ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ઝોન 4 ડીસીપી, તમામ એસપી અને પીઆઈની હાજરી છે. આ સાથે જ જન્મદિવસનું ગીત ગવાયું, કેક કાપવામાં આવી અને શુભેચ્છા આપવામાં આવી. જો કે આ સાથે લોકગાયક યોગેશ ગઢવી પણ આ બર્થડે પાર્ટીમાં ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કમિશનર જીએસ મલિકે હાલ તો આ સમગ્ર મામલાને લઈને ચકાસણી માટેના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે, તપાસના આદેશ પણ આપ્યા છે અને એ પણ કહ્યું છે કે આ વિડીયોની ચકાસણી કરવામાં આવશે. વિડીયો વાયરલ થતાની સાથે અનેક સવાલો અને સવાલોમાં ઘેરામાં પહોંચી ચૂકી છે પોલીસ. કોઈક વખત જે પ્રમાણે પોલીસ છે તે વિડીયો જે રીલ્સ બનાવે છે તેને લઈ વિવાદમાં આવી અને ત્યારબાદ આ પોલીસ વર્દીમાં રીલ્સ બનાવવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો અને હવે આ પ્રકારે જ્યારે વિડીયો વાયરલ થયો છે પોલીસ અધિકારીની કચેરીમાં જન્મદિવસની ઉજવણીનો, આપને એ પણ યાદ અપાવું કે લોકોએ જાહેરમાં આ પ્રકારે ઉજવણી કરવા પર પ્રતિબંધ છે, જાહેરમાં આ પ્રકારે આતશબાજી કરવા પર પ્રતિબંધ છે અને જે અનેક વિડીયો પણ સામે આવ્યા હતા, આ તમામ વિવાદિત વિડીયોને લઈ પોલીસે કાર્યવાહી પણ કરી છે. સવાલ અહીં એ પણ થઈ રહ્યા છે કે શું આ વિડીયો વાયરલ થયા બાદ જેની જવાબદારી છે કાયદાનું પાલન કરાવવાનું, તેમની સામે કયા પ્રકારના પગલાં લેવામાં આવશે? આ વાયરલ વિડીયોની ચકાસણી થયા બાદ શું પગલાં લેવામાં આવશે એ પણ મહત્વનું છે. ભાજપ નેતાને પોલીસ અધિકારીના શું આશીર્વાદ મળી રહ્યા છે અને ભાજપ નેતાને પોલીસ અધિકારીને જે કેક ખવડાવી અને ત્યારબાદ તેઓ તેમને નમન કરતા પણ જોવા મળ્યા. તેને લઈને પણ અનેક સવાલો અહીં ઉઠી રહ્યા છે. જે વાયરલ વિડીયો અહીં પોસ્ટ કરવામાં આવ્યો છે એ ખુદ ભાજપ નેતાએ પોતાના ફેસબુક અકાઉન્ટ પર કર્યો છે. ત્રણ અલગ અલગ વિડીયો તેમણે આ પોસ્ટ કર્યા છે. પોલીસ અધિકારીની કચેરીમાં જે જન્મદિવસની આ ઉજવણી કરાઈ છે ભાજપ નેતાની, એવામાં ભાજપ નેતાને પોલીસ અધિકારીના આશીર્વાદ મળતા જોવા મળ્યા. ભાજપ નેતાને પોલીસ અધિકારીએ કેક પણ ખવડાવી છે અને પોલીસ કચેરીમાં આ પ્રકારની ઉજવણીને લઈ અનેક સવાલ પણ થઈ રહ્યા છે. વાયરલ વિડીયોની યોગ્ય ચકાસણી થાય તેવી માંગ પણ અહીં ઉઠી રહી છે. ભાજપના સાંસ્કૃતિક સેલના નેતા અને ગાયકનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો છે. અમદાવાદ પોલીસ કચેરી હાલ તો વિવાદમાં આવી છે આ વિડીયોને લઈને. દરિયાપુરમાં એસીપીની ચેમ્બર છે અને એસીપીની આ ચેમ્બરમાં જે તમાશાનો વિડીયો વાયરલ થયો છે, અનેક સવાલ. જો કે પોલીસનું કામ તો આમ તો કાયદાના પાલનનું છે, પરંતુ અહીં પોલીસે ભાજપના આગેવાનની જન્મદિવસની ઉજવણી પોતાની જ ચેમ્બરમાં કરી છે. આઈપીએસ અધિકારી ડોક્ટર કાનન દેસાઈ, જેમણે પોતાના તાબા હેઠળના એસીપીની આ ચેમ્બરમાં તમામ પીઆઈને એકઠા કર્યા હતા અને સાંસ્કૃતિક સેલના નેતાનો જન્મદિવસ ઉજવ્યો. આપણી સાથે અમારા સહયોગી ગૌરવ વૈદ્ય જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, આ પ્રકારનો જે વિડીયો સામે આવી રહ્યો છે, એક તરફ પોલીસ પોતાની છબી સુધારવાના પ્રયાસ અને બીજી તરફ આ પ્રકારના વિડીયો, તેને લઈ પોલીસ પર કેટલી હવે જવાબદારી છે કે આ પ્રકારના વિડીયો બાદ પગલાં લેવા જરૂરી છે?
જી બિલકુલ. જો આપણે આ વાત કરીએ કે આ દરિયાપુર પોલીસ સ્ટેશનમાં આ ગત 23 તારીખનો જે બનાવ છે અને આ જે બર્થડે બોય એ દિવસે જે હતા હિમાંશુ ચૌહાણ, એમની સાથે ABP અસ્મિતાએ ટેલિફોનિક જે વાત કરી, એમણે ફોન પર પ્રતિક્રિયા આપવાની ના પાડી, પણ એમણે જે ટેલિફોનિક વાત કરી એમાં હિમાંશુભાઈએ એવું કીધું કે એ દિવસે રથયાત્રાને સંદર્ભનો એક કાર્યક્રમ હતો અને એ ત્યાં ગયા હતા અને મીનવાઇલ ત્યાં એ દિવસે એમનો બર્થડે હતો અને ત્યાં કેક આવી હતી જગન્નાથ ભગવાનના સંદર્ભની અને એમાં પછી એમનો બર્થડે હતો અને એની આ ઉજવણી થઈ હતી એવું એમનું કહેવું છે. પણ મહત્વની વાત એ છે કે પોલીસ સ્ટેશનમાં આ રીતે કોઈ કાર્યકરની બર્થડેની ઉજવણી થાય એને યોગ્ય કેટલું ગણવું? કારણ કે જ્યારે રીલ બનાવવાની વાત આવે છે કે જ્યારે એવી કોઈ વાત આવે છે ત્યારે પોલીસ કડક હાથે કામ લેતી હોય છે. પોલીસ સ્ટેશનની બહારથી કોઈ રીલ બનાવતું હોય કે પોલીસના વાહન પર બેસીને કોઈએ રીલ બનાવી હોય તો પણ એ લોકો ખૂબ કડક હાથે કામગીરી લેતા હોય છે. ત્યારે આ તો પોલીસ સ્ટેશનની અંદર જ આખો બર્થડે સેલિબ્રેશન થઈ રહ્યો છે એક નેતાનો અને જે ડીસીપી છે ત્યાં હાજર ઝોન 4 કાનન દેસાઈ, એ એમને પાછા આશીર્વાદ પણ આપે છે એ કાર્યકરને. એટલે આ જે વિડીયો છે એ ખૂબ જ ચર્ચાસ્પદ બન્યો છે, લોકોમાં પણ ચર્ચાસ્પદ બન્યો છે, પોલીસ બેડામાં પણ ચર્ચાસ્પદ બન્યો છે કે આવી રીતનું સેલિબ્રેશન પોલીસ સ્ટેશનની અંદર કોઈ ઓફિસમાં થાય એને કેટલું યોગ્ય ગણી શકાય. અને આ સંદર્ભે જ્યારે ABP અસ્મિતાએ અમદાવાદ પોલીસ કમિશનર સાથે વાત કરી ત્યારે એમણે પણ ફોન પર પ્રતિક્રિયા આપવાની ના પાડી, પણ એમણે ચોક્કસ કીધું કે આ વિડીયોની અમે તપાસ કરાવી રહ્યા છે અને આમાં જે કંઈ પણ હશે એની અમે તપાસ બાદ કાર્યવાહી હાથ ધરીશું. એટલે આ જે વિડીયો છે એની ચર્ચા હવે પોલીસ સ્ટેશનમાં અને પોલીસ કમિશનર સુધી પણ પહોંચી છે અને પોલીસ કમિશનરે આ અંગે જે કંઈ પણ કાયદેસરના પગલાં લેવાતા હશે એ લેવાની તૈયારી પણ બતાવી છે.
જી ગૌરવ, જે પ્રમાણે આપની એમની સાથે હિમાંશુભાઈ સાથે વાત થઈ, તેમણે ચોક્કસથી એવું કીધું કે જગન્નાથની રથયાત્રાની તૈયારીને લઈ કેક લાવવામાં આવી હતી અહીં, પરંતુ તેમણે જે ફેસબુક પોસ્ટ લખી છે તેમાં ચોક્કસથી તેમણે એ પ્રકારનું લખ્યું છે કે તેમના જન્મદિવસની આ ઉજવણી. જી ગૌરવ, હું આપની પાસે આવીશ એ પહેલા આપણી સાથે હાલમાં દરિયાપુરના ધારાસભ્ય કૌશિકભાઈ જૈન જોડાઈ ચૂક્યા છે. કૌશિકભાઈ, જે વિડીયો હાલ સામે આવી રહ્યો છે અને પોલીસ અધિકારીની ચેમ્બરમાં ભાજપ નેતાની આ પ્રકારના જન્મદિવસની ઉજવણી કેટલી યોગ્ય કહી શકાય? જી કૌશિકભાઈ, તો તેમનો સંપર્ક કપાઈ ગયો છે. એબીપી અસ્મિતાએ તેમની સાથે સંપર્ક કરવાની કોશિશ કરી, પરંતુ તેમનો સંપર્ક હાલમાં તો કપાઈ ચૂક્યો છે. આ સાથે આપને એ પણ જણાવી દઈએ કે ભાજપના નેતા હિમાંશુભાઈ ચૌહાણ કે જેમના જન્મદિવસની આ ઉજવણી કરાઈ હતી. ફરી એક વખત આપણી સાથે કૌશિકભાઈ જોડાઈ ચૂક્યા છે. કૌશિકભાઈ, આ પ્રકારની ઉજવણી એ પણ પોલીસ અધિકારીની ચેમ્બરમાં કેટલું યોગ્ય કહી શકાય?
આવો કોઈ વિષય મારા ધ્યાનમાં નથી. દરિયાપુર પોલીસ સ્ટેશનમાં બ્લડ ડોનેશન કેમ્પ હતો અને તેમાં એક સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. એમાં હિમાંશુભાઈ આવ્યા છે કાર્યક્રમમાં અને પોલીસ અધિકારી રથયાત્રા નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પમાં આવ્યા હતા અને હું પણ ગયો હતો. પણ એ જે તે સમયે એનો જન્મદિવસ હોય અને કોઈએ ઉજવ્યો હોય, પણ આ જન્મદિવસ ઉજવવાનો કોઈ કાર્યક્રમ નતો. બ્લડ ડોનેશનનો કાર્યક્રમ હતો, શાંતિ સમિતિની મિટિંગ હતી.
કૌશિકભાઈ, જે વિડીયો સામે આવ્યો છે, આપે જે પ્રમાણે કહ્યું તો આ જે સ્થળ હતું એ કયું હતું? શું પોલીસ અધિકારીની આ ચેમ્બર નથી?
ના ના, બધા એ દિવસે રથયાત્રા નિમિત્તે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ હતો અને અમદાવાદ પોલીસનો કાર્યક્રમ હોવાના કારણે ડીસીપી, પોલીસ કમિશનર બધા લોકો ત્યાં હાજર હતા. કઈ પેલો બર્થડે ઉજવવાનો કોઈ કાર્યક્રમ નતો. હા, એ દિવસે એમનો બર્થડે હોય ને કોઈએ કીધું હોય ને કઈ ઉજવ્યો હોય, પણ સ્પેશિયલ કાર્યક્રમ એ કોઈ હતો નહીં.
સ્પેશિયલ કાર્યક્રમ નહોતો, ચલો આપણે માની લઈએ આપ કહી રહ્યા છો એ પ્રમાણે. પણ કૌશિકભાઈ, આ કેક ક્યાંથી આવી?
હે,
કેક ક્યાંથી આવી? 3 થી 4 કેક જોવા મળી રહી છે. કેક કાપવામાં આવી છે અને જન્મદિવસનું ગીત પણ વગાડવામાં આવ્યું, તાળીઓ પણ પાડવામાં આવી, કેક ખવડાવવામાં આવી.
પણ એ કયા દિવસનું છે મને ખબર નહીં. હું મારી હાજરીમાં આવું કંઈ થયું નથી.
તો આપે જે પ્રમાણે કહ્યું કે બ્લડ ડોનેશનનો આ કાર્યક્રમ હતો, તો આપ એ પ્રમાણે કે
હા, અમદાવાદ પોલીસનો હું તો એમાં ગયો હતો અને એ સમયમાં આવો કોઈ કાર્યક્રમ થયો નતો એમ.
તો આપે વિડીયો
અને જો ઉજવવામાં આવી હોય તો એ તો વ્યક્તિગત એમનો સવાલ છે.
વ્યક્તિગત સવાલ ચોક્કસથી છે, હર કોઈને ઉજવવાનો ચોક્કસથી અધિકાર છે, પરંતુ મારો સવાલ અહીં કૌશિકભાઈ એ જ છે કે પોલીસ અધિકારીની ચેમ્બરમાં આ પ્રકારે ઉજવણી કેટલી યોગ્ય?
હું પણ મારા ઓફિસે મારા કાર્યકર્તાનો જન્મદિવસ હોય હું ઉજવતો જ હોઉં છું એમ.
એ તો કાર્યક્રમ એ અમદાવાદ પોલીસનો કાર્યક્રમ હતો, એ વિષય એમનો છે બ્લડ ડોનેશન, અને બ્લડ ડોનેશનમાં લગભગ 600 કરતા પણ લોકોએ બ્લડ ડોનેશન હિન્દુ મુસલમાન ભાઈઓ બધા સહકાર આપ્યો, એ બદલ હું તો એ લોકોનો આભાર માનું છું. અને એની સાથે કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ હતો એટલું મને ખબર છે, અને એમાં હિમાંશુભાઈ આવ્યા હશે.
ચલો, તમે એમ પણ કહી રહ્યા છો સાંસ્કૃતિક કાર્યક્રમ હતો, ચોક્કસથી હતો સાંસ્કૃતિક કાર્યક્રમ, પરંતુ જી કૌશિકભાઈ, ફેસબુક પોસ્ટ કદાચ આપે જોઈ હશે હિમાંશુભાઈ ચૌહાણની, તેમણે ચોક્કસ એ રીતસર લખ્યું છે કે તેમના જન્મદિવસની ઉજવણીમાં આ કેક કટિંગ કરવામાં આવી અને તેમણે આભાર પણ તમામ પોલીસ અધિકારીઓનો માન્યો છે.
બ્લડ ડોનેશનનો કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ હતો શાંતિ સમિતિનો.
તો તેને લઈને આપની પ્રતિક્રિયા? જો આપ ABP અસ્મિતાની ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો શું લખ્યું છે તેમણે કે મારા જન્મદિવસની આ ખાસ ઉજવણી કરવામાં આવી, જેમાં આ તમામ જે ડીસીપી, એસીપી આ તમામનું ઉલ્લેખ કરી આભાર વ્યક્ત કરી રહ્યા છે. તો આ વિડીયો તેમણે પોસ્ટ કર્યો છે.
પણ બેન, એ દિવસે અમદાવાદ પોલીસ તરફથી દરિયાપુર વિસ્તારમાં બ્લડ ડોનેશનનો કાર્યક્રમ હતો અને સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ હતો અને શાંતિ સમિતિની સમિતિ, આ ત્રણે ત્રણ કાર્યક્રમ હતો. અને એ દિવસે કોઈ કલાકાર અહીંયા આવ્યા હોય અને એનો જન્મદિવસ હોય અને કોઈને ખબર પડી હોય અને જન્મદિવસ ઉજવ્યો હોય તો એમાં આમ કઈ ખોટી વાત છે નહીં. જન્મદિવસ લોકોનો ઉજવાય, પણ સાથે સાથે જે કામ સરાહનીય અમદાવાદ પોલીસે કરેલો કામ છે, 600 કરતા પણ વધારે બ્લડ ડોનેશન બોટલ અને દરેક સમાજના લોકો હતા, એવું કોઈ વ્યક્તિગત કોઈ સમાજના બધા અને બધા સારો સાથ અને સહકાર આપ્યો છે.
કૌશિકભાઈ, અમે કોઈના જન્મદિવસ ઉજવવા પર કોઈ સવાલ નથી કરી રહ્યા, બસ સવાલ એ જ છે કે પોલીસ અધિકારીની ચેમ્બરમાં આ પ્રકારની ઉજવણી કેમ? આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો જે પ્રકારે હાલ આ સવાલ અનેક ઉઠી રહ્યા છે, પરંતુ ભાજપના નેતા છે, ધારાસભ્ય છે, તેઓ આ માનવા તૈયાર નથી કે આ પ્રકારે ઉજવણી અહીં કરવામાં આવી. ચોક્કસથી પોલીસે સરાહનીય કાર્ય કર્યું, બ્લડ ડોનેશનનો આ કાર્યક્રમ હતો, 600 લોકોએ પોતાનું રક્તદાન આપ્યું અને આ સહભાગી થયા, પરંતુ તેની વચ્ચે પોલીસની જવાબદારી જ્યારે કાયદાના પાલનની હોય છે અને તેની વચ્ચે જ્યારે આ પ્રકારના વિડીયો વાયરલ થાય તો પોલીસ પર સવાલ થાય એ પણ સ્વાભાવિક છે, કારણ કે આ પ્રકારે જ્યારે આ કોઈ સ્થળ નથી, પોલીસ અધિકારીની ચેમ્બર એ કોઈ ઉજવણી કરવા માટેનું કોઈ સ્થળ નથી. જો તેમને ઉજવણી કરવી હોય તો પોલીસ ચેમ્બરની બહાર પણ કરી શકે. અને જે પ્રકારે થોડી વાર પહેલા કૌશિકભાઈએ કહ્યું કે કોઈનો પણ જ્યારે જન્મદિવસ હોય તો તેઓ ચોક્કસથી આ પ્રકારે ઉજવણી કરી શકે અને બેશક એ પ્રકારે ઉજવણી કરી શકે, પરંતુ સવાલના ઘેરામાં પોલીસ એટલા માટે છે કારણ કે આ સમગ્ર જે તમાશો છે પોલીસ અધિકારીની ચેમ્બરમાં કરવામાં આવ્યો, એ પોલીસ અધિકારીની હાજરીમાં કરાયો. થોડી વાર પહેલા જ્યારે હિમાંશુ ચૌહાણ સાથે ABP અસ્મિતાએ વાતચીત કરી તો તેમણે એ પ્રકારની વાત કરી કે જ્યારે રથયાત્રાની તૈયારીના ભાગરૂપે આ જે કેક છે તે અહીં લાવવામાં આવી હતી અને જોગાનુજોગ તેમનો જન્મદિવસ હતો એટલે તેમણે ઉજવણી કરીને અહીંયા કેક કાપી.
ચોક્કસ એવી વાત હોઈ શકે, પરંતુ ફરી એક વખત મારો સવાલ એ જ છે કે પોલીસ ચેમ્બરની આ પ્રકારની ઉજવણીનો શા માટે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે? જો તેમને કેક કાપવી હતી તો ચેમ્બરની બહાર અથવા તો બીજી જગ્યાએ કેક કાપત. આ કોઈ સ્થળ નથી ઉજવણી કરવા માટેનું. સવાલ ફરીથી ત્યાં જ અટકીને ઊભો રહ્યો છે, જેનો જવાબ આપવા માટે હાલમાં તો કોઈ તૈયાર નથી. ન તો પોલીસના કોઈ અધિકારીઓએ જવાબ આપ્યો છે કે ન તો કોઈ ભાજપના નેતાએ. જો કે થોડી વાર પહેલા જ્યારે અમારી વાતચીત છે તે થઈ હતી પોલીસ અધિકારીની કચેરીના જન્મદિવસની ઉજવણીને લઈને પોલીસ કમિશનર સાથે, તો જીએસ મલિકે ટેલિફોનિક વાતચીતમાં એ પણ કહ્યું છે કે આ વાયરલ વિડીયોની અમે ચકાસણી કરીશું. તો હવે એ આપણે આશા રાખીએ કે આ ચકાસણી બાદ કયા પ્રકારના પગલાં પણ લેવામાં આવે છે. વારંવાર જે પ્રકારે આ પહેલા પોલીસના રીલ્સ બનાવતા વિડીયો સામે આવ્યા હતા તેને લઈ પોલીસે પણ પ્રતિબંધ ફરમાવી દીધો હતો અને ત્યારબાદ હવે આ પ્રકારનો જે વિડીયો અત્યારે વાયરલ થયો છે તેને લઈ ફરી એક વખત ખાખી પર દાગ લાગી રહ્યો છે, વર્દી પર આ દાગ લાગી રહ્યો છે. ફરી એક વખત આપને જણાવી દઈએ, આ વિડીયો જે જન્મદિવસની ઉજવણી જે કરવામાં આવી છે તે હિમાંશુભાઈ ચૌહાણ ભાજપના નેતાની, અને એ પણ આપણે એ પણ જણાવી દઈએ કે આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે પોલીસ અધિકારીની આ ચેમ્બરમાં ઉજવણી થઈ.